હે ભૂરા, હા, ખબર છે કે ને?
શું?
સમનાબાની હમણે ચોરી થી.
હા.
કેવી ચોરી?
ક્યારે?
આવી ચોરી તો જગમાં ના હોય.
કેવી?
કાળી રાતે ચોરી થી.
હા, હા.
તે શું વાત કરું તમને, બોલો.
આગળ કે કામ?
અલ્યા પણ શું, રૂપિયા દાગીના ઈ તો બધું લઈ ગયા. ખાટલા ગોદડા ઈ લઈ ગયા.
બધું બધું લઈ ગયા.
લોટો બારે પડ્યો તો ને માટલા ઉપર, ઈ લઈ ગયા.
તો એમ કે બધું લઈ ગયા, પૂરી વાત કરી.
અલ્યા બધું ના લઈ ગયા.
તો?
એક વસ્તુ તો રહેવા દીધી.
શું?
ટીવી. હે? ટીવી ના લઈ ગયા મારા બેટા.
ટીવી ના લઈ ગયા?
કેટલા ભોટ ચોર કહેવાય.
ઈ જ ને તારે.
અને ટીવી ના લઈ જવી પડી.
લઈ જાવી.
પણ ના લઈ ગયા.
કેમ ના લઈ ગયા? કારણ શું?
એટલે આ જોતા હતા એટલે ના લઈ ગયા. આ તો ટીવી સમનાબા રાતના જોતા હતા એટલે ના લઈ ગયા, ને કીએ જોત.
એટલે આ ભોટું છે.
ચમ?
ટીવી લઈ જાય તો ખબર તો પડી જ જાય ને સમનાબાને.
અરે એટલે તારે નહીં લઈ ગયા ને. પણ આમાં શું ખબર છે?
હા.
આ સમનાબાને બાપડાને ખૂબ ખોટું થઈ ગયું એમ.
ખૂબ એટલે ગજબનું દુનિયાનું.
આ એટલે પરખો શું કરે એ પરખા? એટલે આયા, આયા, બનાવ બન્યો એક તને વાત કું મુદ્દાની.
આયો, આયો.
આય.
આય, આય.
એટલે શું બનાવ બન્યો?
અલ્યા બનાવમાં તો એવું છે કે ગામમાં ચોરી થઈ હતી એક સમનાબાની મોટે પાયે પોંડા.
ક્યાં?
સમનાબાની.
હે?
ઓય, પણ હું શું કહું છું?
હા.
તારે હમણાં આ જોજો લોસા લાબાડા હતું બધું આમ રેડી શું કે ને?
ઈ તો કમ્પ્લીટ થઈ ગયું.
ઓપરેશન કરાયું?
1.5 લાખ રૂપિયા ખર્ચો છે, ઓપરેશન કરાયું.
તો હવે તો કોઈ તકલીફ નહીં ને?
કોઈ તકલીફ નહીં, કમ્પ્લીટ જીભી હાલતી નથી હવે તો.
તો બેસ, તેમાં બોલાયો છે, મેં વળી હમાસર સાંભળ્યા હતા.
હે, પણ પ્રોબ્લેમ શું હતો?
પ્રોબ્લેમ મારે જીભી આગા પાછી થઈ જતી.
અત્યારે કેમ કેમ છે?
અત્યારે તો 90% સારું. ઊભા રહેજો.
શું કરે કે? તો બા 100% કેમ કેમ હશે?
100% કેમ કેમ હતું?
100% તો ઓલે ના સકડો જાતો. પટ, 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 એમ ચાલુ હતું.
સોરી મિલ્યું હતું.
થોડી જ મેલ તો આ તો 10% રહ્યું છે ખાલી.
તો આજુબાજુનો હોંક તો કેમ કેમ હશે?
હે પરખા.
હા.
હા, થોડોક શેટો બેસ એટલે હું આમ બેહું છું, પૈસા કેમ આમ કરે છે?
હા, રે.
આમ તારે my my તારે પાદવાનો પ્રોબ્લેમ છે.
હા.
એટલે my my હારી બાસ આવે ને માય ગધવી આવે એટલે શું માય આમ કોવરણી જામે છે?
એટલે એમાં શું હોય ખબર છે?
હા.
ઈ તો ખાવા ઉપર જાય.
શું ખાય એવું?
ઈ ખાવા ઉપર જાય. તમે લેમડો ખો તો એવું આવે, હારું ખો તો હારી આવે.
હા, લેમડો ખો તો કોણ જેવું આવે?
તારે અને પછી ગુલમોહર ખો તો કે લેમડા બાસ ના આવે.
હા, ઈ ના આવે.
હા, રેડી, રેડી, રેડી.
હવે તું જાતો ત્યાં તાર જાવું હોય જાતો.
એટલે કીધું ઘડીક બેહું ભયા ભેગો હોય, મારે તો હજી વાર થઈ જવાની તો.
અને હું તને શું કહું?
હા?
આ તારા પેટમાંથી ગેસ બને, ઈ ચિયો ગેસ બને?
હા. ઈ હું ઘઉંની રોટલી વધારે ખો ને, તો પણ રાખ.
એમને ગેસ ચિયો બે આપણે રિક્ષા હાંકવી ધડે ખરી ગેસ.
એલપીજી વાળો છે.
અલ્યા, ઈ ને. આપણે ખાવા નહીં કરતા ગેસ નો બાટલો?
હા.
ઈ રહ્યો, અમાર ઘરે હું કોઈ દાડો ગેસ થઈ રહે ને, તો હું કોઈ દાડો બાટલો ભરાવા જ નહીં જાતો.
તો?
તો?
થયો નહીં, પાઇપ ગેસ માંથી કાઢી પીડાઈ જવાની.
એમ?
હા.
તો તો રાધન ગેસ કાઢે તું.
હા.
એમ?
ઓવે.
અને આમ આમ આગની બગની કેવી જામે એનાથી?
ના, કશું નહીં.
એમ?
તમે તાર તમને અગ્નિ દેખાય ના, ગેસ માં હળગતો ને અગ્નિ ના દેખાય અને ખાવા તૈયાર થઈ જાય કમ્પ્લીટ.
એમ શું વાત?
તો હું શું કહું, અમારે ગેસ નો બાટલો પડ્યો, ભરી આલ્યો ને.
હા હા, તું તો લાવી ભર્યા રે. અત્યારે હાલત મગાબાનો બાટલો ભરીને આવરો ડેકો ડેક.
અને એમ દરરોજના કેટલા બાટલા નીકળે?
તમારે જેટલા ભરવા એટલા. અનલિમિટેડ છે એમ ને? અનલિમિટેડ છે.
તો તો પરખા તારે આ 90% આમું નતું કરાવવાનું.
પણ તો પડું તમારે પેલું કેવું પડે ને, અત્યારે બધા તૈયાર થઈ હમું કરાયું એટલે હવે તૈયાર થઈ જાય. મારે બાટલો ભરી આલ, મારે બાટલો ભરી આલ. પેલું કેવું તું તો મોટો ટ્રકનો ખર્ચો કરી અને ઓલું હમું ના કરાવો.
એ વાત હા, સીધી પાછું ખોલાયેલા છે, આપણે ક્યાં મૂલું મોટું થઈ ગયું.
1.5 લાખ નો ખર્ચો કર્યો, પાછો ખોલાવવામાં રૂપિયા 2 લાખ જોવે.
ઈ વાતે હાસી, મારું બેટું ઉપાધિયું છે તારે.
તારે.
આ પરખા, હવે મારે મારું બેટું બાટલો છે પણ નળી નહીં, ચમ ચમ ભરશે?
હા, કોઈ ચિંતા નહીં.
ચમ?
તું તાર મને ખાલી બાટલો હાલ દી, બાટલામાં બેઠો એટલે બાટલો સલકાતો હશે, વેલા દાતા હશે.
હા, એમ શું વાત કરે?
ઉભો દો.
તે હે પરખા, તું બાટલામાં 14 કિલો પૂરો ભરી આલે?
હા, લે 14 કિલો તો તમે લેવા દો ને અહીંયા હોય અને હું ભરું કમ્પ્લીટ 16 કિલો સગો સગ.
એ ફોટા પણ તું તો ગધા હે ભારી, કેવો ગધા છે કે શું ખાય છે આવું?
આ નહીં કદાય, આ તો હું રોટલી ખાઈ ગયો છું ઘણી.
કેવું છે ને સની એમાં તારે તો હવે
ઓય ખાવાની. ઓય
તો હવે તારે હારું હારું ખાવાનું રાખવાનું બધે, અને કોકના પ્રસંગમાં જાય ને તારે તો ખૂબ ધ્યાન રાખવાનું, ખૂબ હારું ખાઈને જવાનું એ
ના, હવે સારું કહીશ.
તારા કોકના પ્રસંગમાં ના જવાનું, ચેક નો પ્રસંગ બગાડી.
તારે. અને ભૂલે ચૂકે રાવડા સામે આંટો નહીં મારવાનો.
હું તો ડાયરેક્ટ જમણવારમાં જાઉં છું અને જમી અને ડાયરેક્ટ ઘરે.
તમે બે હવે મારે કામ છે, ઘરે જવું પડશે. મારે ના, મારે આવું
એમ ના ચાલે પૂરા.
બેસ કે બુડા બેસ, તો પણ કોઈ દાડો કહેતો નહીં બાટલો ભરવાનું પાછું તને કહી દઉં ને ભરી આલું.
ના, મારે આવું, મારે ન કરવું.
હા તો બસ, તો ના કહેતો કોઈ દાડો. એટલે કહી ગયો પાછો બાટલો ને ભરી આલો.
અહીંયા બેસ, અહીંયા બેસ, અહીંયા બેસ, અહીંયા ખાટલે બેસ.
હારું એનો ના ભરી આલતો. હા જ બે ઓલો પગ ઓછો કરી કેવું રે આમ ઓલો પગ ઓલી કા સામેનો.
આ બાજુ નો
હા
આલા કરી બાટલો ભરી ગયો હતો ગેસ નો લાવ્યો હતો.
પરખા, હવે આ તો તારે મોટું નુકસાન છે,
હા
જબ્બર
ઓય,
બરોબર? અને તારે હાવે હાવ બધું વેડ ફાયર એના કરતા અત્યારે તું ફેક્ટરીમાં કંપનીમાં કાં તો ઘરે જતો રે ને બાટલા ભરવા માંડી જા.
એના કરતા પાઇપ ભીડાઈને રાખું, વાલ બંધ રાખી,
ચાલે ચાલે, પણ અમે તો બે શાંતિ થી તાવ જા
તો ચાલ, જા તું જા.
વાલ બંધ રાખી
હો જા હો.
જાઉં.
અને બાલ બાલ કઈ દડે ને ડગળી.
હા જા, અને હવળે હવળે જાજે.
ના લ્યા થોડા ડગલે તો મજા ના આવે.
ચમ ચમ તો તને ફાવે એ કરજે, પણ હવે અહીંથી ઉઠ,
ના
હવે ના કર.
હારું હેડો.
ઉઠાઈ પાંચ કોણિયા.
ભોળા ના નથી પાડી મેં તને કે ના બોલાય છે ને.
અમે એનો આ એની ગેસની ભાષા આવી આવી અને મને કાંઈક થવા મળ્યો આમ તો કોઈ નહીં આકડો પુરાજી આમ શું?
મારે ધબકારા વધી જાય ને દવાખાને હેડ તો એના જેવું નહીં થઈ ગયું તને. હેડ તો તને દવાખાને લઈ જાઉં.